રામદેવજી બાપાનો કાયમ માટે પાઠ હોય છે આપણે બધા આવે છે એને ખ્યાલ હોય નવા કોદાજ હોય કોઈને ઓછો ખ્યાલ હોય દર બીજે આ પાઠ પરંપરા છે ને એ આ રામદેવજી બાપા અને આ દુનિયામાં આગમન કરવા આગમન થયું ને એની તમને થોડીક વાત કરું હમણાં બેને જે ભજન કર્યું હતું ને કે અરબુજી ને હૈયે હરખ ઘોડલા ચલનતા દીઠા રામાપીન ના બાપુ રામાપીન ને

કે મારે અવતાર લેવો છે મારે જન્મ લેવો છે પણ હવે એવું ઘરે હોવું જોઈએ કે કંઈક કોઈ સાડી કોઈક ભાઈ સાડી ભજનવાળાનું ઘર તો જોઈએ ગમે ત્યાંથી અવતાર લેને અને આ આજમણ રાજાને દીકરાની ખોટીથી આને આવવાનું હતું એ બેનો મેળ પડી ગયો આ રામદેવજી બાપાને આવવાનું થયું અને એ રામદેવજી બાપા આવ્યા પછી એ આજે હમણાં ભજન કર્યું ને એ ભજન હરભુજીએ રામદેવજી બાપાને જ્યારે સોધામ જવાનું થયું ને તે દિવસે બપો વાણી કરી લે હરભુજીએ વાણી ગાયેલી છે બેને એક કડી ગાય હતી પણ હું એ ભજન ને પૂરું કરું એટલે અરબુજી રામદેવજી બાબુ ને સોધમ જવાનું હતું ને અને એમને એમના કુટુંબને ભેળું કરીને કીધું કે ભાઈ મારો સમય થઈ ગયો છે અને હવે તમે બધી મારી તૈયારી કરો પણ સમાધિ લેવાઈ ગયા પછી બ્રહ્મા વિષ્ણુ મહેશ આવે ને કોઈ એમ કે ને કે રામદેવજી આ મને મળ્યા હતા તમારે સમાધિ ખોદવાની નહીં દુનિયા તમને કોઈ બી કે કારણ કે એમને ખબર હતી કે ગરભુજી એમના માસી દીકરા ભાઈ થાય એમને વચન આપ્યું હતું હું તમને મળ્યા સિવાય નો જઈશ નહીં અને એમને એમ કે હું એમને મળવા જઈશ તો આ લોકો શંકા જાગશે એટલે એમને જાણ કરી કે ભાઈ દુનિયા કોઈ બી કે ને તો તમે સમાધિ ખોદવાની વાત ન કરતા અને સમાધિ અપાઈ ગઈ અને વાત ઉડતી ઉડતી અરભુજીના કાને પડી અરફુજી ના પડે છે પાકો મને કીધું છે મળ્યા સિવાય જાવ આવું નહીં કોઈ વચન એ ખોટી વાત હું નથી માનતો મને મળ્યા સિવાય જ ઈ કે પણ અમે ન્યાજ હતા એ કે ભલન અહીંયા હોય હું અહીંયા જાઉં અને જોઉં મને હું પાકો કરું પછી માનું તી નહીં ત્યારે એ અહીંયાથી ઘોડા ઉપર ચડીને બે ને આવ્યા ને આ રામદેવજી બાપા અનુજા ના સિમાડે ઘોડા ચારતા હતા ત્યારે હમણાં બેને ગાયું ને હરબુજી ને અહીંયા હરખપાર ઘોડલા ચરંતા દીઠા રામા પીરના અહિયાં હરભુજી ને રામદેવજી બાપા ભેટા ભેટો થયો અને બે બથું ભરીને ભેટા

હરભુજી કે પણ મને અત્યારે સીમાડે ભેગા થયા તમે કયો છો તણ દી તો કે આખું ગામ ખોટું તું હાચો એ અમલ ને ડાબલી ને વેર ઘેડીઓ બધું બતાવ્યું ને તો આ બધાની શંકા જાય ગઈ એ કે આપણે સમાધિ દઈને આવતા રહ્યા પછી માછું મારી નીકળી ગયેલા હાલો એ કે ખોદવું છે આપણા જ નથી સમજી ગયા જા જાવ આપણા નડે ને પછી સમજી લેવાનો ઇતિહાસ આપણો થાય છે આપણા નડે પછી રોદડા નો રો જો મીરાને કોણ નડ્યું રાણો પ્રહલાદને કોણ નડ્યું એનો બાપ નરસિંહ મહેતાને કોણ નડ્યું એની નાયક પાંડવોને કોણ નડ્યા કૌરવ ભયો પોતાના નડ્યા ને પછી ઇતિહાસ થયા આપણા નડે ને રોજલા નો રો સમજી લેવાનું ખાકર ત્રાજવી આવ્યો હોય તો જ આપણા આપણને નડે પાંડસો ગૌ આપણને બોળખે ને અહીંયા પડખે પડ્યા હોય ન ઓળખે પણ ન ઓળખે એટલે સમજી લેવાનું ઈશ્વર ત્રાજવી આવ્યો હોય તો જ નો ઓળખે એટલે હરભુજી રામદેવજી બાપાના ઘોડા ઘોડાચરણ બાપુ એ વખતે વાણી કરેલી વાણીમાં શું કહે છે I'm <laughs> Then <inaudible> જમણવારના પંદર હજાર રૂપિયા મારા મિત્ર છે મેહર છે પોતે લાલ લીલાજી થી દર બીજે અહીંયા આવે છે પંદર હજાર રૂપિયા અહીંયા જમણવાર માટે હરિહર થી આપે છે બોલો રામદેવજી મહારાજ ગીજ ધન્યવાદ ધન્યવાદ રામદેવજી બાપા ને જોઈ અને હરભુજી બાપુ હરખાણા છે ખૂબ અને ગામમાં આવ્યા અને ગામમાં પછી બધાને ખબર પડી અને હરભુજી ને પછી ખબર પડી ખરેખર રામદેવજી બાપા વ્યાજ ગયા તો મને મળવા માટે આવ્યા પછી જે હરભુજી રોયા ને અરે ચોથા રાસુર અરે મારા બાપ હું તને ઓળખી નો હું તારા પગ નો ચાલી ગયો તું મને મળવા માટે આવ્યો સમાધિ લેવાઈ ગયા પછી તું મને મળ્યો મારા કેટલા ભાઈ પણ હું ના ઓળખી ગયો ન સમજી ગયો હવે તને મળવું હોય તો મારે શું કરવું પડે ત્યારે આકાશવાણી થાય આકાશવાણીમાં બાપુ રામદેવજી એવું કે છે કે ભાઈ હવે હું નહીં મળું જોત ઉપર ભરોસો રાખજો ચોખા ઘીની જોત ગુગળનો ધૂપ અને ધોળી ધજા ધોળી ધજા કહે છે પછી ચડાવે છે બધા લીલી સુકામ ચડે છે બહુ મને ખબર નથી અમારે ગુરુ મહારાજ કહેતા કે ધોળી ધજાનું અને આપણે સગરામ બાપુ કહે છે ધોળી ધજાનું રામદેવજી બોલ્યા છે ધોળી ધજા ચોખા ઘીની જોત ગુગળનો ધૂપ

જેને જેને કહું એ કયું નો માને મૂર્ખો ગણી મને મારે છે લાતું નથી રહેવાતું બાપુ મહાપુરુષો તો રોયા છે આપણા હાથે જેસલની વાણી કે રોઈ રોઈ કોને હંપલાવું મારો રુદિયો રોવે માયલો ભીતળ જલે અમરમાની વાણી કે હાલ હાલરે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે બાપુ મહાપુરુષો શું બોલ્યા છે આપણે બાપુ કોઈ મંથનનો કોઈને શોખ જ નથી બાપુ માલિપાવ ઉતરવાનું કોઈને ઈચ્છા જ નથી આ નકરી પૈસા કમાવાની વાતો નથી મારા બાપ પરિવર્તન જાય આ જેટલા જેટલા મહાપુરુષો ને નક્કી થઈ ગયું સદગુરુ મહારાજે જે કઈ શબ્દ આપ્યો નામ સમો વડે કોઈ નહીં યોગ નામે પાતક છોપી નામે જે ગુરુ મહારાજ શબ્દ આપે એમાં